તો એવડો મોટો ગુનો નથી કર્યો ચૈતરભાઈએ કે એમને જમાનત ના મળે, એટલે જમાનત મોકલી આપી દેવી જોઈતી હતી. ભાઈને હવે ક્યારે છૂટશે ને નક્કી જ નથી. ત્યાંનો એપિસોડ હવે વધારે ચૈતરભાઈને મોંઘો પડે છે. ભાંડગીરી કરી છે ને આ તો ઓલરેડી ભાંડગીરીમાં જઈને આવ્યો છે ગોપાલ. તો ભાંડગીરી કરવી, વિડીયા બનાવવા છે, એટલે એનાથી પણ એ પરિવારને છે ને કોઈ છોકરી નહીં આપે, છોકરી હશે તો કોઈ એના ઘરમાં કોઈ સારો જમાઈ નહીં મળે, આવા બધા કેટલા એ આખા ગામને જ બદનામ કર્યું છે. એ ગામમાં એ આખું કોઈ હવે વિચાર કરશે છોકરીઓ આપતા અને લેતા અને બધું. તો આ ગામના લોકોએ વિચારવું જોઈએ કે આવા ભવાયાને તમે જે વેદના કીધી છે ને, એ ભવાયાથી એ વેદના ઉપર નાટક બને, એની ઉપર એપિસોડ બને, એનાથી વધુ થાય નહીં ભવાયાથી. કંઈ બેલા હટાવવા, પેલા એ જે ઘરધણી છે એના કંઈ હાથ ભાંગી ગયા હતા, એને બેલા હટાવતા નહોતું આવડતું, એટલું તો એને આવડતું હતું. કોર્ટની આઠ વર્ષથી આ પ્રશ્ન પેન્ડિંગ છે. આઠ વર્ષથી કોર્ટ આ એક અડધો કલાકનું સોલ્યુશન છે, અડધો કલાકથી વધારે ટાઈમ આપવાનો જરૂર નથી, એવું સોલ્યુશન આઠ વર્ષથી આ કોર્ટ કરી નથી રહી. બોલો દોસ્તો, બાકી આ પ્રોબ્લેમનું સોલ્યુશન કેવી રીતે કરાય? રામ રામ દોસ્તો, વિસાવદરમાં રામ રાજ્ય આવી ગયું હશે, ત્યાંના ખેડૂતોને ડીએપી, યુરિયા જેટલું જોવે એટલું પાણીની માફક મળતું હશે. આવા બધા સપનાઓ જોયેલા હતા બિચારા વિસાવદરની જનતાએ, પણ એને શું મળે છે દોસ્તો? રોજ એક નવો ભવાઈનો એપિસોડ. આ ગોપાલ જેવા ભવાયા રોજ નવા નવા એપિસોડ લાવે છે. હમણાં તો બેલાનો એપિસોડ તમે દોસ્તો જોયો હશે. બેલા જેવા પ્રશ્ન, એનું સોલ્યુશન કેટલી નીચ કક્ષાનો આ વ્યક્તિ છે ને, તો એનું સોલ્યુશન કેવું લાવ્યો જેથી આખા ગામમાં છે ને ભાઈચારો ખતમ થઈ જાય, બે પરિવારોનો પ્રોબ્લેમ હવે આખા ગામનો ને આખા વિસાવદરનો ને આખા ગુજરાતનો પ્રશ્ન બનાવી નાખે. તો આણે કંઈ બેલા હટાવવા, પેલા એ જે ઘરધણી છે એના કંઈ હાથ ભાંગી ગયા હતા, એને બેલા હટાવતા નહોતું આવડતું, એટલું તો એને આવડતું હતું. તો બેલા આણે હટાવી દીધા, પણ એટલા ઘોર ત્યાં કજિયાના ઝેર નાખતો ગયો ને, એવી ચેલેન્જો ફેંકતો ગયો કે હું જોઉં છું હવે કોણ મૂકે છે આ કાયદા કાનૂન, મામલતદારથી અમે મોટા છીએ ને, એવી રીતે એટલી ફેંકાબાજી કરી નાખીને દોસ્તો, તો ત્યાં બેલા તરત જ આવી ગયા. બીજા જ દિવસે બેલા હતા ને એમને એમના કંઈ હાથ નહીં ભાગી ગયા, એ લોકોએ પાછા મૂકી દીધા. અને સૌથી મોટી જોવાની વાત તો દોસ્તો, કોર્ટની આઠ વર્ષથી આ પ્રશ્ન પેન્ડિંગ છે. આઠ વર્ષથી કોર્ટ આ એક અડધો કલાકનું સોલ્યુશન છે, અડધો કલાકથી વધારે ટાઈમ આપવાનો જરૂર નથી, એવું સોલ્યુશન આઠ વર્ષથી આ કોર્ટ કરી નથી રહી. બોલો દોસ્તો, અને આમાં ઘરધણી ખોટો જ છે. જે ઘરધણી એને કંઈ જેટલી બાજુ રસ્તા પડતા હોય કંઈ બધી બાજુ ગેટ ના મૂકવાના હોય, આમાં ઘરધણી ખોટો જ છે. કારણ કે તમે એવી શેરીઓમાં રહેતા હશો તો એનું દરવાજો કે રસ્તો પાછળની સાઈડ બીજી શેરીમાં પડતો હોય તો હું આગળની શેરીવાળા એના ઘરના દરવાજા પછી આમ આ બાજુ મૂકવા માટે પાછળની શેરીમાં એ દર એક મૂકી દે ગેટ, એવું બધું ના ચાલે દોસ્તો, આ યોગ્ય જ નથી. એનો જ્યાં હક હોય ને એ બાજુ જ આવે દરવાજો, બીજી બાજુ આવે જ નહીં. એટલે એ પણ જે કોર્ટમાં ગયો હતો, એ ઘરધણી, અને આવી રહ્યો કે હું જ મોટો મામલતદાર, હું ફેસલો કરતો તો હું કરું, અને હું જોઉં છું ભાજપના ગુંડાઓ નામ ને તેમ ને ના બોલવાના શબ્દો બોલ્યો દોસ્તો. બાકી આ પ્રોબ્લેમનું સોલ્યુશન કેવી રીતે કરાય કે જેને પણ પ્રોબ્લેમ છે, જે એ ઘરધણી હાથે જેને પણ પ્રોબ્લેમ હોય એમને બેસાડી અને એ બધાને વિશ્વાસમાં લઈ અને પછી એણે હટાવ્યા હોત ને બેલા, તો એ હંમેશ માટે હટી જાત. પણ એણે તો એવા બીજ રોપ્યા ને કે હવે આખા ગામને છે ને રોડે ચડાવશે, કોર્ટના ચક્કરો. આ તો સારું છે, નહીંતર આમ આમે માથા ફોડી દીધા હોય કે તમે અમને તો એમએલએનો સપોર્ટ છે, હાલો તમે જોઈએ છે કોણ બેલા હટાવે છે કોણ મૂકે છે, આવું બધું થઈ જાય. આ તો સમજદાર છે ત્યાંના ગામના લોકો, તે આ લોકોને ગોપાલ જેવા નીચ કક્ષાના માણસની આમ ફાંકા ફોજદારીમાં આવતા નથી, નહીંતર તો કોકના માથા ફોડી દીધા હોત. અને ખાસ તો હિન્દુઓ છે એટલે એવું એકબીજાનું હિંસાવાળું પગલું ના લેતા હોય, પણ આ નીચ કક્ષાનો માણસ ત્યાં પનોતી હવે વિસાવદરમાં બેઠી છે. હવે દૂર ક્યારે થાય છે ને જોઈએ, કારણ કે આનો જે ઘુંઘરૂ શેઠ દિલ્હીમાં બેઠો હતો ને, દસ વર્ષ આવા જ તાજિયા કૂટ્યા છે, આવા જ ભવાઈ કરી છે, આવો જે ભાંડગીરી કરી છે ને આ તો ઓલરેડી ભાંડગીરીમાં જઈને આવ્યો છે ગોપાલ, તો ભાંડગીરીમાં જઈને આવ્યો એટલે એને તો બધા જ દાવ પેચ, બધા નાટક કરતા બધા આવડે છે, એટલે એને તો બહુ ફૂલ એન્ટરટેનમેન્ટ આખા ગુજરાતને થાય છે. કેવો નેતા ના હોવો જોઈએ ને બસ એ હવે ગોપાલ ઇટાલિયાને જોઈને ખબર પડી જાય કે આવો નેતા ના હોવો જોઈએ. બસ જે ગામનું છે ને ભાઈચારો ખતમ કરી નાખે, ગામમાં બધાનો સંપ હોય એ બધું ખતમ કરી નાખે, ઝેર વાવી દે, એકબીજાના એક પરિવારોના પરિવારોનામાં વચ્ચે ડખો કેમ થઈ જાય એ બધું કરાવવાવાળા આપ્યાઓ છે. અને એ લોકોને સારું આવડે છે અને એમાં મજા બી આવે, કારણ કે વ્યૂ ને આવું બધું આવા ડખાઓમાં ને એમાં આવે, એને તો ભાંડગીરી કરવી, વિડીયા બનાવવા છે, એટલે એનાથી પણ એ પરિવારને છે ને કોઈ છોકરી નહીં આપે, છોકરી હશે તો કોઈ એના ઘરમાં કોઈ સારો જમાઈ નહીં મળે, આવા બધા કેટલા એ આખા ગામને જ બદનામ કર્યું છે. એ ગામમાં એ આખું કોઈ હવે વિચાર કરશે છોકરીઓ આપતા અને લેતા અને બધું. તો આ ગામના લોકોએ વિચારવું જોઈએ કે આવા ભવાયાને તમે જે વેદના કીધી છે ને એ ભવાયાથી એ વેદના ઉપર નાટક બને, એની ઉપર એપિસોડ બને, એનાથી વધુ થાય નહીં ભવાયાથી. તમે કોઈ કોઈ પિક્ચર ડાયરેક્ટરને એને કહો તમે સ્ટોરી, તો એ એની ઉપર શું કરે, એક વિડીયો બનાવે, બસ એ જ આ કરે છે. આ ભાંડ હતો અને ભાંડમાંથી હવે આમાં આવ્યો છે નેતાગીરીમાં, એટલે એ ખાલી એક એપિસોડ બનાવશે, એનાથી કોઈ રચનાત્મક કામ થવાનું નથી. અને આ ભાંડ બોલ્યો તો કે પેલી એક ટાંકી પડતી નથી એવું દેવાંશીના પોડકાસ્ટમાં આમ ચેલેન્જ ઠોકતો હતો કે પાડવી છે તો પાડતા નથી કોઈ, બોલો. તો હવે તો આવી ગયો છે ને ભાઈ, હવે આ નવો એપિસોડ બનાવશે ત્યાં જઈને, કોઈ પાડતું નથી તો જાતે પછી ઠોકશે તો પાણી વગરના થશે એ લોકો. આને ખબર જ નથી. બસ તમે કોઈક વાર્તા આપો એની ઉપર હું એક એપિસોડ બનાવી નાખું, આવું કામ છે આ ભાંડનું. તો હવે જોઈએ ગોપુ આગળ કેવી રીતે વિસાવદરની જનતાને એક તો ડીએપીના પ્રશ્ન ના પ્રોબ્લેમ હજુ તો સોલ્વ થયા નથી, બીજી કેટલી વેદનાની ડાયરીના એક પછી એક એપિસોડ આવતા જશે, એમાં બસ આના આવા નાટકો જ જોવાના છે આપણને અને મજા આવે. અમારા જીવાને તો શું વાંધો છે ભાઈ, ત્યાંની પબ્લિકને જે ભેંસના શિંગડા ભેંસને મારે તો આપણને તો કંઈ વાંધો જ નથી. આપણે તો અમે એક એપિસોડ બનાવી નાખશું, એક વિડીયો અઠવાડિયામાં, એ રોજ બનાવશે તો આપણે મહિનામાં કે અઠવાડિયામાં એક. મને એમ કે આ હીરો હવે એકવાર નેતા બની ગયો છે તો હવે સિરિયસલી એક એનું કામ બોલશે, પણ કામ નથી હજુ આનો, આની ભાંડગીરી આની ભવાઈ જ બોલે છે, એ પણ એક પછી એક નવા એપિસોડ તરીકે. શરૂમાં તો એક વસ્તુ એ પણ રહી ગયું ભાઈ, ચૈતરભાઈને છોડાવવા ગયો હતો ત્યાં પણ એટલી મોટી ભવાઈ કરીને તો બિચારા ચૈતરભાઈ ચૈતરભાઈને હવે ક્યારે છૂટશે ને નક્કી જ નથી. ત્યાંનો એપિસોડ હવે વધારે ચૈતરભાઈને મોંઘો પડે છે. બાકી ચૈતરભાઈ ક્યારના છૂટી ગયા હોત. એ ત્યાં પણ એ અંદરો અંદર બધા જ ભાઈઓ ભાઈઓ આદિવાસી ભાઈઓ ભેગા થઈ અને બધાને વિશ્વાસમાં લઈને પ્રોબ્લેમનું સોલ્યુશન મન મોટા હોય એ બધો ખતમ થઈને જ કોઈ પણ પ્રોબ્લેમ ડખાવો એવી રીતે જ સોલ્વ થાય. પણ ચૈતરભાઈને પણ અંદર કરી દીધા, ક્યારના બિચારા ચૈતરભાઈ અંદર છે. આટલું બધું ન્યાયપાલિકાને પણ આપણે વિનંતી કરીએ છીએ કે ચૈતરભાઈને જમાનત આપી દો. એ બિચારા એમને એમના જે કામો કરવાના હોય ત્યાંની પબ્લિક માટે જો કરવાના હોય તો, નહીંતર એ પણ બિચારા ગોપાલભાઈની જેમ એપિસોડ બનાવવાના હોય તો ભલે પછી અંદર રહેતા, બાકી બહાર આવીને કામ કરશે એવું આપણે માની લઈએ છીએ. એટલે કોઈને પણ જો આઠ આઠ વર્ષે ચુકાદા નથી આવતા, એટલે ચૈતરભાઈને તો તમારે સજા કરવી હોય તો જે સજા કરી નાખો, પણ જ્યાં સુધી સજા ના કરવાના હોય, તમે એમનો કેસ સાંભળવાના નથી, તો ત્યાં સુધી તો એવડો મોટો ગુનો નથી કર્યો ચૈતરભાઈએ કે એમને જમાનત ના મળે. એટલે જમાનત મોકલી આપી દેવી જોઈતી હતી. પણ હવે જોઈએ ભગવાન કરે શું થાય છે, કારણ કે આ ગોપાલભાઈ છે ને ગૂંચવણ વધારે કરી નાખે છે, એ કોઈ રીતે તમને છૂટવા નથી દે એમ. એટલે તો ગોપાલભાઈને જ્યાં ભવાઈ કરવા નહીં આવવા દો ને તો તમારા એપિસોડ વ્યવસ્થિત રીતે પૂરા થશે, નહીંતર તો આમાં તો એપિસોડ ઉપર એપિસોડ, પાર્ટ વન એક જ એપિસોડના પાર્ટ ટુ, આ બેલામાં તો કેટલા પાર્ટ થાય છે ને હજુ નક્કી નથી. બેલા તો પાછા આવી જ ગયા છે, એણે જે ચેલેન્જો ઠોકી હતી ને એ ઉપરથી જ લાગતું હતું કે આ બેલા હટવાના નથી, કારણ કે એ સિમ્પલ વસ્તુ હતી, એ હટાવતા કાંઈ કોઈના હાથ ભાંગી નતા ગયા, એ ઘર માલિકના હાથ ભાંગી નતા ગયા, એમને જાતે હટાવતા આવડતું હતું. પણ જોઈએ હવે આમના એપિસોડ જોવાની મને તો બહુ મજા આવે છે, જે મજા આવે છે ને આ એન્ટરટેનમેન્ટ બંધ થાય તો કોકનું ભલું થવાનું છે, પણ નહીં થાય તો અમારા જેવાને મોત થવાની છે. ચાલો દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.